હેલો જેબીસી, બોલો ઠાકોર. એક જમીનદાર છે ને, એ ભૂતવાળું છે એમ એવું લાગે. દાડે દાડે એક માણસ ઓછું થતું જાય. બરોબર. તો એનો નિકાલ લાવવો પડશે. હા લલિત, આનો કઈ નિકાલ લાવવો પડશે. દાડે દાડે બહુ વધતું તાંત્રિક તાંત્રિક લાય.
કંઈક તો સારું કરવું જ પડશે. મોટા પાયે ભૂવો પાણી કરવી જ પડશે અને ભૂવો બધા નિકાલ કરવો જ પડશે.
નહીં તો હા, આપણે કાલે આપણે જતા રહીએ, નક્કી શું આપણે?
કારણ કે દાડે દાડે બહુ વધતું જવા માંડ્યું.
સાચી વાત છે, કંઈક તો આનો નિકાલ લાવવો પડશે.
છોકરો બહુ જાય. બસ બંધ કરી દે.
આપણે ભૂવા પાણી જ કરવું જ પડશે હારું આનું તો.
એ કેવું ભૈયા, કેવું ચાલે?
હા, મસ્ત મસ્ત, મજા મજા.
બસ મજા.
ખાઓ મસાલો બસાલો ખાઓ ભાઈ.
ના ના,
ના, કોઈ ખાધા નહીં.
નહીં ખાધો? શેની ચર્ચા ચાલુ?
બસ આ પેલા જમીનદારની ભૂતની ભૂતની જમીનદારની ભૂતની
હા,
અરે આઈ બેન.
ચોગર
આપણે ભૂતની નહીં વાત ચાલુ, આપણા ગામમાં બધે છોકરાઓ આવું થઈ જાય એની વાત ચાલે બધે.
હોવ. એ તો સારું, રાતે મને દેખાયું તું, પણ હું કહું તો કોઈ મોને નહીં પા.
તે જગ્યાએ મળી
કઈ જગ્યાએ
એ વડે કાલે જાવું હેડીશું કરવું પડશે.
જઈશું આપણે.
ચલો બહુ ચર્ચા થઈ.
નિકાલ કરવો પડશે આનો.
મસાલો બસાલો ખાઈ લો. એટલે તમને બતાવતો હતો ને,
એવું છે એમ?
બેહવા જતો હતો, બેહવા તમને બતાવવા બેહવા જતો હતો ને, એ જગ્યા બતાવું તમને.
લે બે બે જ કરે. અરે મને બહુ બીક લાગે, બીક લાગે હો. મારા બે જા મારા
આનો ફોટો લાવ આપણે જોડે યાર.
મહારાજ ફાડ્યું તને શું બીવા વાળા બાના
રાજાજી અને રાજાજી નામ પાડ્યું ભાવ, રાજાજી રાજાજી.
છક્કો મારા રાજાજી યાર બીવા પા.
Two one start. તો ભાઈઓ તમે બેહો, હું મૂતરવાનું તો હું મૂકી આવું, ત્રણ વાર આવી જવાનું.
જતા જતા એમ બે ના જતા.
પેલો હારો એક મૂતરવા ગયો.
એકલો જ એ શું થયું લે?
અલે આવ્યો લે.
હવે શું થયું?
શું થયું?
માણસ સુધી પેલ તો મને મૂતરવા ગયો, હારો ભૂત દેખાયું તો હું ગભરાઈ ના.
હું કેતો ને હું કેતો ને મને એટલે માં સાચી વાત હોય.
સાચી વાત હશે. હેડો, તમને બતાવો, હેડો, જોઈ લ્યો.
આ કે બીક નહીં લાગતી.
હેડો, બતાવો. જો પણ હું તો ના આવી ગયો, મને બહુ બીક લાગે.
અરે આ આ બીક આ
મને બીક લાગતી, ઠાકોર છું હું. હું ઠાકોર છું, મને બીક નહીં લાગતી. હેડો.
બીક નથી લાગતી, શું થયું? બાપુ કે લે.
હું ઠાકોર છું. બોલો, ઘંટાય ભૂત નહીં.
હેડો લે, હેડો બધા, હેડો. હેડો.
ઘંટાય. હેડો લે, હેડો હેડો.
મોડો મારો.
આ તું બનાવે છે. હા, વાંધો નહીં, તમે જ્યાં જોવા મળશે ને ત્યાં ખાવા પડશે.
અરે કશું ભૂત નહીં, શું તું ભૂત
હા, તો જુઠ્ઠું બોલી હારું, વાંધો નહીં, મારું નામ વાંધો નહીં મોનો કોઈ.
હા?
આ તો
આ હારું શું જોવે?
ઓય ઓય, જો બતાવે. એ એ
એ બધા બધા બધા. લે ઓલે આ શું કે લે? મને બીક લાગે લે હવે.